આજે ભારત બંધના એલાનને અનુલક્ષીને કર્મચારીઓ દ્વારા હડતાળનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ ભુજની મુખ્ય પોસ્ટ ઓફિસમાં કોઈ પ્રકારની કામગીરી ખોરવાઈ નહીં. યુનિયનના કોઈપણ સભ્યોની હાજરી ન હોવાથી સંપૂર્ણ રાબેતા મુજબ કામગીરી ચાલુ રહી હતી. હડતાળના આહવાન છતાં નહિવત અસર જોવા મળી હતી. સામાન્ય નાગરિકોને પણ કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો ન હતો. લોકોની ટપાલ સેવાઓ, પેમેન્ટ્સ, મની ઓર્ડર સહિતની તમામ સેવાઓ નિયમિત રીતે આપી આવવામાં આવી હતી. પોસ્ટ ઓફિસના અધિકારીઓએ જણાવ્યું હતું કે હડતાળના એલાન અંગે વિગતો મળી હતી, પરંતુ ભુજ એકમમાં કોઈપણ કર્મચારી તે યુનિયન સાથે જોડાયેલ ન હોતા કામગીરી રાબેતા મુજબ ચાલુ રહી હતી. હડતાલને પગલે સમગ્ર દેશમાં કેટલાક વિસ્તારોમાં આંશિક અસર જોવા મળી હોવાની માહિતી મળી રહી છે, પરંતુ ભુજ સહિત કચ્છના મોટાભાગના પોસ્ટ ઓફિસોમાં સામાન્ય સ્થિતિ જળવાઈ રહી હતી.
નેશનલ યુનિયન, ભારતીય યુનિયન અને ઓલ ઇન્ડિયા યુનિયન, આમાં આજની જે નવ તારીખની જે સ્ટ્રાઇક હડતાલ જાહેર કરવામાં આવી છે પોસ્ટ ઓફિસમાં, એ ઓલ ઇન્ડિયા યુનિયન તરફથી કરવામાં આવી છે. અને આપણે અહીંયા કચ્છ ડિવિઝનમાં ઓલ ઇન્ડિયા જે યુનિયન છે એના મેમ્બરો કોઈ નથી. એના કારણે અત્યારે કચ્છ ડિવિઝનમાં કચ્છના સ્ટાફમાં કોઈ મેમ્બરો એના ન હોવાથી કોઈ હડતાલમાં નથી. અને પોસ્ટ ઓફિસ કચ્છ ડિવિઝનનું જે આખા જિલ્લાનું છે, કચ્છ ડિવિઝનનું પોસ્ટ ઓફિસનું કામ એ રેગ્યુલર રાબેતા મુજબ ચાલુ છે. કચ્છમાં કોઈ હડતાલમાં જોડાયો નથી.